મારો વારો પૂરો થઈ ગયો. હું ને મારા પપ્પા સુડી લઈને જાય. મમ્મી તો જો આજ લઈને બેઠા હોય. માસીની ઘરે પગી ગયા. ગુલાબની લેવા નીકળી. ફરી પાછું મારા ભિખારી વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ઊભી ઊભી રહીને જો. મોર્નિંગ, જય માતાજી, જય ખોડલમાં, જય મેલડીમાં, હર હર મહાદેવ. ફરી પાછું મારા ભિખારી વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો ચાલો બી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હે કરીને વાત કરું તો આજે વ્લોગ સ્ટાર્ટિંગ કરવાનો બહુ વાર લાગી ગઈ છે. અને શું કહેવાય, મેં ચારક વાગ્યા ઢુકડો કર્યો છે, 4:30માં. જો મસ્ત મજાના 4:30માં થોડીક વાર છે અને ઓલરેડી 4:30 વાગે ઢુકડો વ્લોગ ચાલુ કર્યો છે. અને ખાસ વાત કરું તો આજ મસ્ત પાછી રમત જ રમવાની છે અને જૂનું જૂનું બધી યાદો પાછી શું કહેવાય આપણે રિપીટ કરવાની, કારણ કે લોકો અત્યારે નવી ગેમ્સ વધુ રમવા માંડ્યા. ગેમ એટલે આપણે રમત કહેવાની. ગેમ ગેમ કરીને તો કાંઈ બહુ માણસો સમજવાના નથી. તો નવી મસ્ત મજાની ગેમ રમશું. તમને ખબર જ છે આપણે બ્લોગમાં મમ્મી સાથે તો વાતચીત કરવા જાવી જ પડે. તો ચાલો મમ્મી શું કરે આપણે મમ્મીને પણ પૂછશું. અ મમ્મી શું કરે આ બાજુ? સવાર સવારમાં મમ્મી શું કરે? ચાલો આપણે એમના મળતા આવીએ ચારક વાગ્યામાં, તો જોઈએ શું કરો છો. મારા મમ્મી તો જો આજ લઈને બેઠા હોય. શું કરો છો? જો અવનવા મસ્ત મજાના સેટ હે. તો ઓલરેડી જો મમ્મીની સેટ કરે છે. અમે ડેઈલી આવું કામ અલગ અલગ અમારે આવતું હોય રૂટીનમાં તો એ કરતા હોય. અને આપણે જો મસ્ત મજાની રમત પણ રમવાની છે, તો બી કન્ટિન્યુ મારા વ્લોગમાં બન્યા રહેજો, એટલે તમને મસ્ત રમત પણ બતાવીશ અને હું પણ રમવાની છું. મમ્મી, હું રમવા જાઉં ને?
હા, જા.
હે, અમે પેલા બહુ રમતા કે નહીં?
હા, નાના હતા તે બહુ જ રમતા.
ઘરમાં રહેતા અમે?
ના રે ના.
હું કોના ભેગી વધુ રમતી મમ્મી, નાની હતી તઈ?
છોકરા ભેગી.
હું નાની હતી ને એટલે આમ કેટલું 5-6 ધોરણ લગી ભણી બધે ભેગી રમી છું મમ્મી. 5થી 6 ધોરણ સુધી શું કહેવાય એટલે એવડી હશું ને ત્યાં સુધી હું બધા મોટા છોકરા ભેગી નાના છોકરા ભેગી જ રમતી. બધા પપ્પાને શું કહેતા?
આમાં છોકરો છે.
હા, એટલે હે ને હું છોકરા ભેગી જ રમતી. અને આમે જો કે હે ને આમ રમત રમવા મને એવું મને બધું બહુ ગમે, એટલે હું રમત પણ રમીશ. અને વાતાવરણ બતાવું જો છે કે વરસાદ જેવું આખું આમ જો વરસાદ વરસાદ વરસાદ. અને આ જે રમત રમે છે એ રમવા જવાનું છે આપણે, એટલે હું પણ રમીશ. જો બગડા સટી સોટાડવા વાળી, એને કહેવાય સુટદડી. એટલે નાર ગોલ રમવા જઈ રહેવાની છું. તો ચાલો બી કન્ટિન્યુ વ્લોગમાં બનો, હું પણ રમીશ. ઊભી ઊભી રહીને જો મસ્ત છીક આવી ગઈ છે. અને આ જો આ દાલે હે ગોંઠિયો, ગોંઠિયો જો આ પૂરે હે અને આ બધા જો વાહે જોડાઈ ગયા હે. એ કે મને નંબર આવી ગયા ગયો હે. અને આમ જો હવે જોઈએ, હવે ચાલો ફટાફટ રમી લઈએ અને જલ્દીથી આજે આટલો બધો બ્લોગ આપણે ઉતારી લીધો છે અને છાંટા પણ સ્ટાર્ટિંગ થઈ જ ગયા છે. ફાઇનલી જો સૂટ દડિયું ચાલુ થઈ ગઈ છે, ઓલો ફેંકે. તો ફાઇનલી જો પપ્પા પણ રમવા આવી ગયા છે. મારો વારો પૂરો થઈ ગયો, હું ને પપ્પા સુડી લઈને જાય ગુલાબ લેવા, ગુલાબની ડાયડું વાવવા માટે. એટલે ઓલરેડી નીકળી ગયા. હાલો ત્યાં જઈને કાપશું ને બધું કરી તમને બતાવું. વાવવાના છે આપણે ગુલાબ. માસીની ઘરે પગી ગયા. હાલો ગુલાબના ડાયડિયું કાપશું. હાલો હાલો પપ્પા. તો ફાઇનલી જો પપ્પા એ રેડીમેડ થઈ ગયા ને આ જો સડી આવી બેને સીધી. તો ઓલરેડી ગુલાબના ઝાડવા કાપી નાખીને સડી તો મારી બેટી દરવાજો બંધ કરે. હેલે આવા નથી દેતી સડી હારી. તો ઈ તો જો રમાડે હે મીંદડીને, જોઈ શકો.
જોઈ શકો છો ને, હમણાં ઉપાડી લઈ જશે.
તો ચાલો હવે આપણે કાપી લઈશું ગુલાબની ડાળી. તો ઓલરેડી જો ઈ રમે છે, ગુલાબની ડાયડું કાપે છે. એક ડાયડી ઓલરેડી કાપી લીધી છે અને બીજી કંઈક ગોતે છે. જો ડાયડી કાપવાની. તમે વાવશું મસ્ત મજાના ગુલાબના ઝાડ. કાપી લીધા છે આમ ગુલાબના. હવે ઓલરેડી અમે બીજું કંઈક શોધખોળ કરીએ, જો મળી જાય તો હજી. લેવા નીકળી ગયા હે અને આમ જોવો અંધરા ધૂન વરસાદ હો. કાંઈ ખતરા ના, આપણે પાછળ બેઠા બેઠા બ્લોગ ચાલુ છે. બે ડાયરખા ઉપાડી લીધા હે ને હવે જો પપ્પા થઈ ગયા હે રેડી અને પપ્પાએ હુડીથી કાપ્યા મન મન. ચાલો હવે ગાડીમાં બેસીને ભગા સુધી ભાગવા વાળી કરી. અને વરસાદ જો ફૂલ અંધાર્યો હે એટલે ઓલરેડી જો લઈને ભાગી. જો મારા પપ્પા હે ને ગુલાબ ને એવું કાપે હે, કારણ કે વરસાદ ના અમે વાવશું કા પપ્પા? જો ગુલાબનું કામ કટિંગ ચાલુ છે, એટલે ઓલરેડી ગુલાબ વાવવાના છે. વરસાદ જો આવી ગયો, અમે પોઈગા ને તા થોડાક થોડાક પડી ગયા તા, તા જલ્દી ફટાફટ હકાવીને ઘરે પોગી ગયા. જો મારા પપ્પા કાપે, જોઈ શકો. એક ડાળ કાપી નાખીએ, કટિંગ કરીને વાવી. હાલો હવે જો પપ્પા કટિંગ કરી નાખે પછી ઓલરેડી મળશું વાવીને આપણે ત્યાં. ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો.
બાબુને બોલાવવા જાવું, કારણ કે ગુલાબને એવું વાવવું છે ને, અને એ જો અહીંયા રહે છે. હલો, ઓલરેડી બાબુને પણ બોલાવતી એવું. આ બાબુ, આ બાબુ, અહીંયા આવો. જો દેખાતા હશે, આગળ બાબુ આવશે. જો ઊભા થાય હો, ઊભા રહી ગયો. જો અમારું વરસાદનું વાતાવરણ અને ટાવર આપણે અહીંયા છે, પણ એ આપણા ગામનો નથી. આપણે જીઓનો ટાવર જોઈએ, કારણ કે જીઓ નથી. અને ભાઈ, આ કોઈ કામ કરતા હતા ને કોઈ એનું જોયા જેવું હતું, એટલે વાહ, ઉપર ટોડલે સડી જતા હતા. અહીંયા બધા વાંધો ને. અને આપણે મસ્ત મજાના વાવી દઈએ ગુલાબ. અને જો પપ્પાએ કામ કરી દીધું છે ચાલુ, ખાડા કરવાનું જો કરે છે. અને આપણું બધું કટિંગ બધું વ્યવસ્થિત થઈ ગયું છે અને હમણાં એક એક પછી એક એક પછી ગુલાબ વાવી દઈએ. જો જો બાબુ પણ આવી ગયા છે અને હવે આ કટિંગ વાવવા વાળી કરશું. ઓલરેડી મસ્ટરમેન્ટ આવી ગયા છે ને વાવશું ધાડા બડી. હાલો આપણે.
જો મારી દીદી ખાડો ખોદે છે હવે.
ગુલાબ વાવી છે કે?
હવે ગુલાબ.
ફાઇનલી ગુલાબ લઈને આવ્યા હતા ને, તો વાવી નાખીએ મસ્ત મજાના ગુલાબ. હવે થઈ ગયું છે.
જો આ ગુલાબ છે, જો હજી એક ઝાડવું અહીંયા, એક ઝાડવું અહીંયા.
અને અહીંયા વાવી ગઈ જો.
એક અહીંયા વાવે.
ઓલરેડી જોઈ શકો.
એ દીવો ભાંગી જાય.
હા ભાઈ, મોટા.
એવું પણ.
જો હે ને રસોઈ કરી નવરી થઈ, વ્લોગને એન્ડ આપતા ભૂલી ગઈ હતી. અને ઓલરેડી જો બનાવ્યા મસ્ત મજાના ભૂંગરા બટેકા. જો વેરાયટી બધી જોઈ શકો હો. તો અમારા ભૂંગરા બટેકા તમે પણ ખાવા આવો અને બધા સબસ્ક્રાઈબરને પણ બોલાવી છીએ. તો ચાલો હવે અમે બેસશું જમવા. એન્ડ તો હવે વ્લોગને કરું છું એન્ડ. તો હર હર મહાદેવ, જય માતાજી, આવજો બધા ફરી.